Unjha APMCની ચૂંટણીમાં દિનેશ પટેલ જૂથનો દબદબો જોવા મળી રહ્યો છે. ખેડૂત વિભાગની તમામ 10 બેઠક પર દિનેશ પટેલની પેનલની જીત થઈ છે. દિનેશભાઈના જે સમર્થકોને ભાજપે મેન્ડેટ આપ્યો હતો તેમની જ જીત થઈ છે. ધારાસભ્ય કિરીટ પટેલના જે સમર્થકોને ભાજપે મેન્ડેટ આપ્યો તે તમામની હાર થઈ. ભાજપના ધારાસભ્ય કિરીટ પટેલ અને તેમના જૂથને જોરદાર ઝટકો લાગ્યો છે. ભાજપના કિરીટ પટેલ સહિત તેમના તમામ ટેકેદારોની ભૂંડી હાર થઈ છે. ખુદ ભાજપ ધારાસભ્ય કિરીટ પટેલની પણ હાર થઈ છે. ભાજપના ધારાસભ્ય કિરીટ પટેલને માત્ર 14 મત મળ્યા છે, જ્યારે કે પૂર્વ ધારાસભ્ય નારાયણ પટેલના પૌત્ર સુપ્રીત પટેલની પણ ભૂંડી હાર થઈ છે. પૂર્વ ધારાસભ્યના પૌત્ર સુપ્રીત ગૌરાંગભાઈ પટેલને 93 મત મળ્યા. ખેડૂત વિભાગમાં અંબાલાલ જોઈતાભાઈની 180 મત સાથે વિજયી થયો છે. ખેડૂત વિભાગમાં કનુભાઈ રામાભાઈની 182 મત સાથે જીત થઈ છે. આ સાથે ખેડૂત વિભાગમાં જયંતિભાઈ વિઠ્ઠલદાસની 155 મત સાથે જીત. ખેડૂત વિભાગના ધીરેન્દ્રકુમાર બાબુલાલની 187 મત સાથે જીત થઈ છે. ખેડૂત વિભાગના પ્રહલાદ પટેલની 184 મત સાથે જીત થઈ છે. આ તરફ ખેડૂત વિભાગના બળદેવભાઈની 160 મત સાથે જીત થઈ છે અને ભગવાનભાઈની 173 મત સાથે જીત થઈ. રાજેન્દ્રકુમારની 152 મત સાથે જીત અને લીલાભાઈની 153 મત સાથે જીત થઈ છે. આ સાથે જ શૈલેષભાઈની 158 મત સાથે જીત થઈ છે. ખેડૂત વિભાગના તમામ પરિણામો વધુ વિગતો મેળવીએ. સંવાદદાતા હારૂન નાગુરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, હાલ ચૂંટણીના પરિણામોમાં દિનેશ પટેલ જૂથનો દબદબો જોવા મળી રહ્યો છે. તેમની સાથે સંપર્ક કરવાની કોશિશ કરીશું, પરંતુ હાલ આપને જણાવી દઈએ ખેડૂત વિભાગની આ તમામ 10 બેઠક કે જ્યાં દિનેશ પટેલની પેનલની જીત થઈ છે. દિનેશભાઈના જે સમર્થકોને ભાજપે મેન્ડેટ આપ્યો હતો તેમની હાલ જીત થઈ છે. આ ચૂંટણીના પરિણામો જે રસપ્રદ હોવાની વાત સામે આવી રહી હતી અને ચૂંટણી વખતે પણ એ જ પ્રકારની સ્થિતિ હતી. પરિણામમાં વધુ શું વિગતો છે જાણકારી મેળવીએ. સંવાદદાતા હારૂન નાગુરી ફરીવાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હારૂન, શું અપડેટ?
Unjha APMC ચૂંટણીની અંદર જે રીતે ખેડૂત વિભાગની મતગણતરી પૂર્ણ થઈ છે, 10 બેઠકો માટેની મતગણતરી હતી. 10એ 10 બેઠકોમાં દિનેશભાઈની પેનલની જીત થઈ છે. દિનેશભાઈની પેનલના 10એ 10 ઉમેદવારની જીત થતા ક્યાંક ને ક્યાંક તેમના સમર્થકોમાં ખુશી જોવા મળી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો, મોટી સંખ્યાની અંદર સમર્થકો અહીંયા પહોંચ્યા છે અને તમામમાં ક્યાંક ને ક્યાંક ખુશી જોવા મળી છે. જે રીતે દિનેશભાઈની પેનલના ઉમેદવારો હતા અને તમામ ઉમેદવારોની જીત થઈ છે. અહીંયા ઢોલ નગાડા સાથે તેમના સમર્થકો પહોંચ્યા છે, તેના પણ હું દ્રશ્યો બતાવી આપ સમજી શકો છો. મોટી સંખ્યાની ગ્રામીણ વિસ્તારની અંદર આ તમામ લોકો આવ્યા છે. તેઓનું કહેવું છે કે જે રીતે ખેડૂતોની જીત થઈ છે અને ખેડૂતો ના જે પેનલની અંદર ક્યાંક ને ક્યાંક ગ્રામીણ વિસ્તારના લોકો તમામ ઉમેદવારોની જીત થઈ છે. ભાજપ દ્વારા જે મેન્ડેટ આપવામાં આવ્યા હતા તે મેન્ડેટના વિરુદ્ધમાં ક્યાંક ને ક્યાંક પરિણામો આવે છે, કારણ કે કેટલાક ઉમેદવારો છે તેને મેન્ડેટ નતા મળ્યા અને તેમને પોતાની ઉમેદવારી કાયમ રાખી છે. એટલે કહી શકાય કે જે 5 મેન્ડેટ વાળા ને 5 મેન્ડેટ વિનાના જે અપક્ષ ઉમેદવારો હતા તેમની જીત થઈ છે. દસે દસ જે ઉમેદવારો છે તે દિનેશભાઈની પેનલ છે અને તેમની જીત થતા ક્યાંક ને ક્યાંક તેમના સમર્થકોમાં ખુશી જોવા મળી છે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો ખેડૂત વિભાગની તમામ 10 બેઠક પર દિનેશ પટેલની પેનલની જીત થઈ છે અને આ સાથે સમર્થકોમાં ઉત્સાહનો માહોલ પણ છે.